નમસ્કાર દોસ્તો, કેમ છો? મજામાં ને? આજે આપણે ધોરણ સાતના અંગ્રેજી વિષયની તારીખ ઓગણીસ ચાર બે હજાર ચોવીસને શુક્રવારના રોજ જે dritiya satrant pariksha બે હજાર ચોવીસ લેવાવાની છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતના બધા જ વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ છે તેની પીડીએફ મૂકી દેવામાં આવેલી છે, તો જરૂરથી આ પીડીએફ જે છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો, કારણ કે તમને પરીક્ષામાં સારામાં સારી રીતે તૈયારી કરવા માટે અને સારામાં સારા ગુણ મેળવવા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. આ પીડીએફ ડાઉનલોડ કરવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો આપણે શરૂ કરીએ ધોરણ સાતના અંગ્રેજી વિષયની આ dritiya satrant pariksha બે હજાર ચોવીસ છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં પહેલાંમાં આપણને તમે જોઈ શકો છો કે પેરેગ્રાફ આપવામાં આવેલો છે અને પેરેગ્રાફ ઉપરથી આપણને કેટલાક પ્રશ્ન પૂછેલા છે, તો એ પ્રશ્નોના ઉત્તરો આપણે લખવાના છે. મિત્રો, આ ધોરણ ત્રણથી આઠની જે dritiya satrant pariksha છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ છે તેની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ પંચાવન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે સોલ્યુશન છે તેની પીડીએફ મેળવી લેવી અને તેનો અભ્યાસ કરી લેવો. ત્યાર પછી બીજો પેરેગ્રાફ આપણને આપેલો છે, ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે અને તેના ઉપરથી જે આપણને પ્રશ્નો આપેલા છે તો એના ઉત્તરો આપણે લખવાના છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, આપેલ નકશાના આધારે વિધાન ખરા છે કે ખોટા તે લખો, કોઈ પણ પાંચ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક નકશો આપવામાં આવેલો છે અને આ નકશા ઉપરથી કેટલાક પ્રશ્નો ટ્રુ અને ફોલ્સ આપણને પૂછેલા છે, તો એ ટ્રુ ફોલ્સ આપણે લખવાના છે. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર ત્રણ, વાક્યો ધ્યાનથી વાંચો અને નમૂના પ્રમાણે પ્રશ્ન વાક્ય બનાવો. તો અહીંયા કહ્યું છે કે જાહ્નવી લાઈક ટી, તો ડઝ જાહ્નવી લાઈક ટી, એવી રીતે પ્રશ્નાર્થ વાક્યો આપણે બનાવવાના છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, રેખાંકિત શબ્દો ઉત્તરમાં મેળવવા માટે ડબલ્યુએચ પ્રશ્નનો ઉપયોગ કરી અને પ્રશ્ન વાક્ય બનાવીને લખો. તો એના પણ તમે જોઈ શકો છો કે અહીંયા આપણને કૌંસમાં જે ડબલ્યુએચ વાક્ય આપેલા છે તેના જવાબો દર્શાવેલા છે. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર પાંચ, યોગ્ય જોડકા જોડી અને ફરીથી લખો, જેના કુલ પાંચ માર્ક્સ છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, ઘટના કે પ્રક્રિયાના યોગ્ય ક્રમમાં ગોઠવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક પ્રક્રિયા આપવામાં આવેલી છે બટન ટાંકવા માટેની, તો એ જે પ્રક્રિયા છે તેને આપણે યોગ્ય ક્રમની અંદર ગોઠવવાની છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, જાહેરાત કે બિલ ધ્યાનપૂર્વક વાંચો અને તેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ લખો. તો અહીંયા આપણને જાહેરાત અને બિલ આપવામાં આવેલું છે અને બિલ જે છે એના ઉપરથી દરેક પ્રશ્ન જે છે તેમના ઉત્તરો આપણે લખવાના છે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, ત્રણ વ્યવસાયકારોની ક્રિયા મિક્સ થઈ ગઈ છે આ પેરેગ્રાફની અંદર, તો એ દરેકે દરેકની જે ક્રિયાઓ છે તે આપણે અલગ લખીશું, ટીચર, ડૉક્ટર અને પોસ્ટમેનની. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, આપેલ સમય પત્રકનો અભ્યાસ કરી તેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા તમે જોઈ શકો છો મોરગી પ્રાઇમરી સ્કૂલ જે છે તેના માટેનું ટાઈમ ટેબલ આપણને આપેલું છે અને આ ટાઈમ ટેબલ ઉપરથી કેટલાક પ્રશ્ન પૂછેલા છે અને પ્રશ્નોના ઉત્તર આપણે અહીંયા દર્શાવવાના છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, આપેલ ત્રણ વિધાનોમાંથી સાચા વિધાન પર ખરાની નિશાની કરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને જે પ્રશ્નો આપેલા છે તે પ્રશ્નોની સામે સાચા વિધાન સામે ખરાની નિશાની દર્શાવેલી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર અગિયાર, પત્ર લખો. એમાં હોસ્પિટલની મુલાકાતનો પત્ર, ત્યાર પછી છે નંદનવન સોસાયટી. એવી રીતે આજે સમગ્ર પત્ર જે આપણને આપેલો છે તે આ પ્રમાણે આપણે લખી શકીએ. ધોરણ ત્રણથી આઠની જે dritiya satrant pariksha બે હજાર ચોવીસ છે તેના માટે ખાસ ઉપયોગી એવા જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ છે તેના સોલ્યુશનની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા નંબર આપણને આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ પંચાવન. આ નંબર ઉપર કોલ કરી સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી બીજું છે પ્રાણી સંગ્રહાલયની મુલાકાત વિશેનો પત્ર, તો એ પણ અહીંયા તમને આપેલો છે, તેના જવાબો પણ અહીંયા તમારી સમક્ષ રજૂ કરેલા છે. તો મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતના બધા જ વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ છે તે મૂકવામાં આવેલા છે પીડીએફ અને વીડિયો બંને સ્વરૂપમાં. તો જો તમારે એની પીડીએફ મેળવવી હોય તો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેના ઉપર ક્લિક કરી અને પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આ વીડિયો તમારા દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરજો અને આ જે આપણી ચેનલ છે તેને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.